અલે અલે, મારા હાનું પેપારું પડી ગયું, પડી ગયું. અલે બસ બસ. અલે હો હો, મોટા ભાઈ, તમારો કંકોડો મારો તો કઈ નાખશે તમે તો.
આઈ જાને રંગમાં. ઘેર નહીં જવું. પેલું આ વાડી હું પેલો કંકોડો વાયો હતો ને તે કંકોડો જોતો આવું હેડો. ગઈ સાલ તો બહુ ખાધો છે કંકોડો, બહુ ખાધો, પણ આ સાલ હું થોડો થોડો બેઠો છું તે હું જોતો આવું. મારે જોતો આવવો પડી કંકોડો. તો કંકોડોનું શાક કરવું છે. અને આ કંકોડો એવો છે ને કે હું આ અરવલ્લીની ગીરમાળાઓમાંથી કાઢી લાવ્યો છું. આ ડુંગરોમાંથી તો હું વેલા કાઢી લાવ્યો હતો. અને આ કંકોડાનું શાક એટલું મસ્ત ભાવે છે ને કે ઓમ ખાતા ખાતા એમ થાય છે કે ઘરનો દકે ના રહેવા દેવું, બધું ખાઈ જવું. એટલું આમ કંકોડાનું શાક મીઠું લાગે છે. અને આ પાછું અત્યારે આ ચોમાસામાં અત્યારે કંકોડો ખાવો હારો પાછો. આ તો હારામ હારોનું શાક છે, પણ આ પબ્લિકને ચો ગમ પડે છે, આવું બધું ખાવું પડે. અમે આ કંકોડો ખાયું એટલામાં પાછો પટોળો થઈ જશે. આ પટોળો તો વાડી વાડી મળે છે, એ પટોળો એ પસ્તો મજા હે ખાવાની. પણ આ કંકોડો હારો છતાં એ કંકોડો ખાવો પડી તો ઈ તો હારો આવું છે, પણ આ કંકોડી આયો હોય તો સારું છે. વેલો તો સ હો, પણ આ કંથેર ભેગી થઈ ગઈ છે તે મને હાથ તો મોય ગાલું છું પણ પાછો નથી આવતો હાથ. આ તો કંકોડો હારો છે પણ મારા હાથે તોડી નાખ્યું છે. હજી ઓને થોડો ઝેણો ઝેણો છે, હજી થોડો નાનો નાનો છે, એટલે ઓને થોડો હજી મોટો થવા દો, પછી હું એને તોડી જે. અત્યારે મને પેલી કંકોડીથી જ લેવા દો હેડો.
તે બાજુ જો સિયા ઢોળો એ વાળ કુદી પેલી બાજુ જઈ રહ્યો લાગે છે. તે બાજુ બળે છે ઢોળો ચો થઈને જતો રહે થી ને. એટલે હોય દેખાતો નહીં, એટલે આ બાજુ દેખાતો નથી ને પેલી બાજુ ને ત્યાં ઢોળા ગયા કઈ બાજુ અહીં વાળ પેલી બાજુ લાગે છે. આ બાજુથી તો હું આવ્યો છું તો પછી આ બાજુ જ આવો છું ઢોળો.
અલ્યા આ હોય કોણ મારા હેતરમાં કોણ અવાજ કર કર કરે છે હોય કન?
આ
અરે એ જો હું કેતો ને આ ગેલ્યો જ હોય કણ, આ ગેલ્યો જ મારા ખેતરમાં પેધ્યો પડ્યો છે.
આય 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 આય.
અરે હું કરું છું વાયકન?
અલે મોટા ભાઈ, તમે મારું નામ દો છો?
અરે વાય તું મારા વાય શું કરે છે?
લે બળ્યું, હું ઢોળો આવ્યો છે ને આ વાર કુદીને તે લેવા આવ્યો છું.
આ બધો તારો, આ બધો આ ઢોળો ઢોળો ગાલી ગાલીને બધું મારા વારનું કેવું કરી નાખ્યું બધું.
એટલે હું કેવું થાય તમારું?
તું જ હોય ઢોળો લઈને આવું છે, બીજું કોઈ નથી આવતું.
આ ઢોર લઈને તો હું આજે જ આવ્યો, હું અકન નહીં આવતો, પણ ઢોળો બળી ખોવાઈ ગયો એટલે આવ્યો છું લેવા.
પણ આ ગમ ના પડે, આ સોમાહું છે, આમ કોઈ વાર મારે કર કર કરવાની.
એટલે મોટા ભાઈ, કરંટ નહીં કરો, હું તો આજે જ આવ્યો છું એમ કહું.
કરંટ ના કરું તાન શું કરું? આ મારું હેતર છે.
એટલે ભલે તમારું એ તો મારે તો લઈ જાઉં છું, બરું ઢોળો ખોવાણો છે એટલે આવ્યો છું.
ઢોળો ખોવાના છે, ઢોળો ખોવાના છે, વાત કેવો માય. અને હાસુ બોલશે પાછો.
હું હાસું બોલવાનું છે?
આ મારા કંકોડીના વેલા કને તોડ્યા છે?
એટલે કંકોડીના વેલા તોડે એટલે મેં તોડે એમ કેવું થાય છે તમારું?
આમાં હોય રોજ તું જ આવે છે.
એટલે બળ્યું તમારા કંકોડામાં હું મોણ મેલા છે? ના ના, હું તો કઈ કંકોડો નહીં જો, એટલે કંકોડો લઈ ગયો હું.
આ કંકોડાનો શાક ખાઈ ગયો છે તું, મને એવું લાગે છે.
અને મારી બીજી વાત હોભળી લો, કંકોડો તો બળી મને ભાવતો હોય નહીં, એ બધું હું નહીં ખાતો, સમજ્યા? પણ કંકોડો કઈ નવાઈ નો બેઠો હોય તો તે તોડજો, પણ હું આ ખેતરમાં આવતો હોય નહીં. આ તો પહેલી વાર કીધા જાય ઢોરો લઈને.
આમાં તું આ ઢોળોનો બોનો કાઢી કાઢીને આ કંકોડોના બધા વેલા તું તોડી નાખ્યા છે.
એટલે વિશ્વાસ નહીં પડતો, હું કહું કાં આવે એટલે વિશ્વાસ નહીં પડતો તમને.
વિશ્વા નહીં, મારો કંકોડો એવો છે એટલે મને વિશ્વા નહીં આવતો.
એટલે કંકોડો એટલે કેવો કંકોડો તમારો?
કંકોડો એનો નથી કોઈ.
અમે કંકોડા લેડો જેવડો જેવડો કંકોડો બેઠા અહીં મોટો કંકોડો કંકોડો કરે છે.
અમે કંકોડો ખાઈને મારો કંકોડો ખાઈને મને પાછા બોલે છે.
અને એવું લેડો જેવું તો ભાવતું એ નહીં ને, કોક તોડી ગયો હવ.
હારું તે અમે જાહેર હોય, આજ પછી હું ભારવો ના જોયું
કોઈ કોઈ પગ મેલવા તૈયાર નહીં. ઉપર
મારા હેતરમાં. અને ઢોળો મારા હેતરમાં જો પહેરી ગયો હોય ને તો માર પડે, આ કીધું.
એટલે ઉપર લઈ તરમાં કશું નહીં વાવ્યું એટલે હું આવ્યો હું.
હા તે સો માર પડતર રહ્યું. તારા બધું ચો કહેવાના આવે છે પડતર છે એમ?
એટલે ભલે પણ ડોળો તો ખાઈ ને, એમ કહું ડોળો તો ખાઈ ને.
ના, એ મારે કાલે જ હેડ નાખવાનું છે.
અને આ હેતરમાં ગાલ તો દૂધ નહીં.
આ હેતરમાં નહીં ગાલવાનો, મારું હેતર છે.
એટલે ડોળો ખોય તો તમારે હું હતો એમ કહું હું.
અમે તું મને ખબર છે, એમ કરી કરીને મારા હેતરમાં એમ કરી કરીને તું ઢોળો રોજ તારે દૂધ તારે કાઢવાનું, ઢોળો મારા હેતરમાં ફેરવવાનો.
અને એક વાત કહે તમને, મારા ઢોળો થી જોતો આખા ગોમનો ઢોળો બોતો થઈ નીકળ્યું છે તે કોઈ નહીં, અને મારો ઢોળો આવે એટલે ડખો
કોઈ નથી આવતું, મને ખબર છે. મારા હેતરમાં ઢોળો બીજા કોઈનો આવતો નથી, બધો વહે વય રસ્તો થઈને જોઈશે.
આખા ગોમનો આવે છે. અને વેમોના તાર કંકોત હું નહીં ખાતો હોવ.
અને આ કંકોડો મારો, આ મારા શાપ વેલા તોડી નાખ્યા મારા કંકોડોના. આ મારા શું કરવાનું અમે?
અમારે ડાળો બાળો કાપો, લાકડો બાકડો કાપો, કોકને બોડા ફોડી હોવ,
એ તો બધું અમારે જોવાનું છે, એ બધું તારે નહીં જોવાનું.
કોકને મહી નાખશો.
આયા પાછા ખેતરમાં ઢોળો ફેવડ્યું છે, ખેતરમાં મારા પહેરી ગયો છે. અને પાછો મને જો કે દમદાટી આલે છે પાછું.
એ બૂમો નહીં પાડા, મારા નામની બૂમો નહીં પાડા પડી.
હારું જાહેડ, અમે જાહેડ ઓયથી ઢોળો લઈને હેડ.
કઈ બાજુ જશે બળ્યું ઢોળાય મળતો.
આમાં તારામાં ઠેકાણું નથી, પછી ચોથી ઢોળા ઉભો રહ્યું.
એ તો મારા વાહ તો મને તમે બૂમો નહીં પાડા બળ્યું.
અરે આવા માણસો મારું બગાડી નાખ્યું બધું શાક. મને કંકોડો વગરનો કન્યા છો આ ગેલ્યા તો.
આ ચોમાસાનો કંકોડો ઘણો છે અહીં, બરોબર? અમે ખાવા એક ઠેકોણા ભાડે નથી, ખાવા તો પડી, બે વાટી તો ખાઈ આવ્યો હી, પાછો એ તોડી આવું. પણ રાગ રાગ પેલું જોવું પડે, કોઈ હક નહીં, કે મારો કંકોડો કોઈ કઈ કઈ નાખશે. આ ડુંગળી બટાકાનું શાક તો કાયમ ખાઈએ, પણ આ કંકોડો એવો મોટો થઈ ગયો છે ને વાડમાં મોટા બનાવી તે બાળી બાળ કીધું કંકોડો ખાઈ લેવું. કોઈ જોઈતું નહીં ને, ફરતા જોવું પડે ને કે મારા કંકોડો મારો કોઈ કઈ નાખશે. હું કરું? અરે મારા હારો હોય કંકોડો હારો નહીં, આમાં મોય જવું પડે. મોય મોટો મોટો દેખાય, મોય જાઉં ને મોય જઈને તોડું અને ખાસો ઠેલો પર લીધો, એક કંકોડું મેલવું નહીં, જેનું એ લઈ લેવું હોય. એટલે મારા હારા હોય ને એનો આ કંકોડો, આ કંકોડો એના કરતા અરે ઓહો ને સગણો હે લે, ને સગણો હે, ને તોડવા દે મોટો મોટો. હા આ થોડો બોધું ઓમો ડાયરેક્ટ ને કોક ભાડી જશે. આમાં મારા હાનો વેત થઈ ગયો હો, મારા બંદૂક છે ને અમે ચોય કંકોડો ખોરવો પડી નહીં, વેત થઈ ગયો, આમાં વાંધો નહીં આવે. અમે ઘેર જઈ અને કંકોડોનું શાક અને બાજીનો રોટલો બનાવવાનું પછી ખાવ. એમાં ઓઠ ઓઠ જવું પડે, કોક વાર પાછું ભાડી જશે તો મારા માથા જ પડે બધું. ઓઠ ઓઠ જવું પડે, વાડી વાડી જવું, આ રસ્તો જ નહીં જવું, વાડી વાડી નીકળી જવું. આ વાડી વાડી જતી રહો અમુક ઘેર, નકર કોક ભાડી જશે તો પાછો કંટાળો થશે. આમાં ઓથણ ઓથણ નીકળી જવું, રસ્તે ચોય જવું નહીં.
ઘેર જતો પણ આ કંકોડી કીધું હોય કને હું એક વેલો ગાલ્યો છે ત્યાં એ જોઈ લેવું ને. આ વેલા એ બધા તોડી નાખ્યા છે. આ ગેલ્યાન તો મારા હોય બંધ કરી દેવો પડે. આ ગેલ્યાના ઢોળોય તો બધું શાપ મારા રણા ફના કરી નાખ્યું છે. આમાં આ ગેલ્યાન મારા શું કરવાનું? આ તો મારા પાછળ પડી ગયો છે, મારા પાછળ પડી ગયો છે. તે મારા જપતો જ નથી, હું કરવાનું જપતો જ નથી. અને એના સિવાય તો કોઈ હોય આવતું નથી. પણ એ બહુ રીહ બળે છે પાછો, મને કહેતો નથી પણ બહુ રીહ બળે છે, મારાથી તો બહુ રીહ બળે છે.
મારા ખેતરમાં કોક વાવું તો એને ગમતું નથી. માં મોય અલ્યા મોય વાયુ હોય તો એ મોય ઢોળો ગાલ દે છે, મારા બે ખૂણા તો બગાડી નાખે છે. તો એમ કીધું હેડો જવા દો, પણ આ કંકોડો દખ તો એને નહીં જ જવા દેવતા ને. એને મારા ઘેર જઈને પણ મારે બોલવું પડે, લડાઈ તો કરવી જ પડે. અમે મારા એને પકડવું.
થઈને નીકળી જાઉં આમ તો આ રસ્તા થઈને. અલે મોટો ભાઈ છે લે ને મારે હાનું શું કરું?
અલ્યા બંદૂકજી,
મોટા ભાઈ,
અલ્યા હોય ચો તમે આ વાટી સડ્યા છો?
આ જય ભગવાનની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
જય ભગવાનની.
શું કરો છો ભાઈ?
અલ્યા હું વાત કરું યાર, મારે યાર કંકોડિયો વાઈ છે.
કયો કયો?
હું ઓમ ઠેઠ ડુંગળોમાં લાવ્યો છું, અરવલ્લીમાંથી.
હા હા, અરવલ્લી મળી, અરવલ્લી મળી.
આમ આ સોમાહાની પોરગાર ગાલી હતી, તે પોરગાર તો શાક ખાવાની મજા આવી ગઈ યાર.
હા હા, મજા આવી, મજા આવી, મજા આવી.
પણ આ કંકોડીઓ મારી સ્થિતિ ખરી, પણ આ પેલો આપણા ગોમનો નહીં પેલો ગેલ્યો, આમ મારે યાર હું ગેલો ભાઈ, એને તો હું ગેલ્યો જ કેવું છું, મારા હોમો પડ્યો છે.
હા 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 હા, ઓરસા ગેલો ભાઈ. હા, એવું છે? એટલે કર્યું શું? એને શું કર્યું છે?
અરે ઢોળો લઈને આવે છે, તે દોડતો ને દોડતો ઢોળો લઈને આવે છે, તાને
ગદરી ગાળે છે બધું. અરે એવું ચાલે યાર? હા, પૂછું એ કોઈ કેવા
બધું ગદરી નાખે છે ને યાર. એને મારે હું કેવું,
એમ નહીં, ગામમાં કોઈ કહેવાળું જ નથી.
આ મારા જોવો કે મારા બધા વેલા તોડી નાખ્યા, કંકોડીઓના શાપ બધા વેલા તોડી નાખ્યા.
એટલે બે હો નેસાય ગદરી ઉપર સડી જો હે.
તાને યાર આ તો બધું મારા હું કેવું યાર એને.
ના યાર, આવું ના ચાલે યાર, કોઈ કહેવાળું.
અને હું હેતમ આવતો નથી વધારે, એટલે એને ફાવતું મળી ગયું છે બધું.
હા, એવું છે.
તાને આ તમે શું લાયા છો, હું હંતાડો છો?
હા, આ તો પેલો સોળો હશે ને નેનો ઘેર, તે બજારમાં જતો તે
હા, આમાં ઓમ બજારમાં તે પેલો રોડ નતો
ના હું અથન કીધું હેતરમાં થઈને હો મોણો હું નીકળી જાઉં.
એવું છે એમ?
હા, એવું છે.
હા હા હા,
એટલે સોળો કાજી પાપડી લાવ્યો છું 50 રૂપિયાની, 50 રૂપિયાના ટમટમ લાવ્યો છું.
પાપડી લાયા છો થોડી આ મને સખાડો કે યાર,
હા, સોળો ખુશ થયો ને યાર. પાપડી હમણાં રસ્તામાં ચો છોડું?
તમ શું થાય મન તો આપણે બે ભાઈ બનશે યાર.
અરે ભાઈબંધ તો પડે તો ઘેર છોડાય. આ હોય નહીં કદાચ કોઈક ભૂતવન તુવન પેહી તો મને પેહી જાય, કોઈ તો મને પેહી જાય.
આમ યાર એ બધું મળવા દો કે એ બધું હું કાંઈ યાર યાદ કરાવો છો?
હા, અરે પણ યાર રસ્તામાં ના છોડાય યાર, તો ઘેર જઈને તમને મોકલાય હું હતો છોડાને મોકલી લઈને.
આમ તમારા ઘર છે લસણ તમે ઈ ચો મોકલા હે યાર.
અરે યાર, પણ ભાઈબંધમાં તો એમાં એવું રખાય? ભાઈબંધ તો બહાર
આમ કોક મને કે યાર કે પેલા લાયા છે સોળો દખ ના એના ગોડા થઈ ગયા છે તે ઠેઠ એટલેથી હોય હાલવા આવ્યું છે સોળું.
હા,
અરે મને થોડી પાપડી ખવડાવતા છો કે યાર?
એટલે પાપડી તો નો સોડો ખોય તો મારા દોત ના મળે ને ખવાય?
અરે યાર થોડી ખવડાવી હોત તો સારું હતું.
એ તો કાલે ખવડાવે મારે. એક બાજુ ઘેર પેલા મારા ભાઈ સરપંચમાં જીતી જશે એટલે રઘવા છે મારે.
મોનો ના મોનો પણ હારું મને કંકોડોની ગંધ આવે છે.
હા, કાલે મળ્યું કાલે.
મારે હું શું કહેતો, આ પેલું સરપંચ નું આજે કોક રિઝલ્ટ હતું તે શું થયું?
હા કયો. હવે એ અમારા મોટો ભાઈ પપ્પુજી ખરા ને, એવા જીત્યા છે લીડ મારીને.
હવ હવ તાર તાર પપ્પુજી ઉભા રહ્યા હતા,
ઓવા લીડ મારીને 203 વટે લીડ મારી
જીતી જા.
જીતી જા. એટલે મારા રખવા તેમાં હશે નકમી તમારે પણ 1 કલાક નહીં 10 કલાક ઉભો રહ્યો હું હતો. એટલે રખવા છે હો.
અરે પણ થોડી વાર વાત તો કરો યાર.
એ તો કાલે મળ્યું, કાલે કાલે.
આમાં થોડી વાર ઉભા રહ્યા હોત તો હું વાંધો હતો?
ના પણ મારા પાછા ઘરના સરપંચ આવ્યા છે બરોબર, એટલે પાછા જઈએ ના તો એનું કે સારું લાગતું નથી.
પણ યાર મને થોડી પાપડી તો ખવડાવો યાર.
અલે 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 પણ અલે વેરાઈ જશે પાપડી.
આજે આ થોડું મને યાર રવાતું નથી, એમાં પાપડી નામ દીધું છે તે.
અલે અલે પાપડી હમ
થોડી વધારે નહીં ખાવ, થોડી.
અલે પણ મરવા દીધી હોય તો હું કા બધું ઉઘાડો છો?
આમાં મારા ભાઈબંધ છો તમે.
આમાં ભાઈ બંધ તો છીએ પણ ગોઠે પડી એવું લાગે છે.
બંદૂકજી, અરે યાર આ તારે યાર જૂઠું બોલવાનું મને યાર.
હા એ તો બજારમાં જતો ને તે સોરો એમ કહેતો કે બાપા કે કંકોડો લેતા આવજો, તો કંકોડો શાક કરવા લાવ્યો બજારમાં.
હા પણ હું આ કંકોડો વાયો છે, કોઈ હું કંકોડો નો કોઈ પેલો નહીં.
પણ મને શું ખબર તમારા કંકોડો આવે ને તમારા મણી મી ના તમારે કેવા તમે મને ના લવત.
પણ આ મોનો ના મોનો, પણ બોલો તમે જુઠ્ઠું બોલો છો.
અલે એમને હેનું જૂઠું
આ બોલો, આ કંકોડો છે ને, આ કંકોડો મારો જ છે. આ કંકોડો,
એવી તમારે હું ખાતરી તક તમારો છે?
અરે મારા કંકોડું, મારું કંકોડું આખા ગામમાં ઘેર છેલ્લા ઘેર શાક બન્યું હોય ને તો એ મને ઓમ હોડ આવી જાય.
હા હા અરે પણ આ તો મેં બજારમાં લાવી 50 રૂપિયા કિલો,
અરે બજારમાં તો આ મળે જ ના.
બજારમાં આવી જશે અરવલ્લી મોણી.
અરે બજારમાં તો પેલો ગ્રીન હાઉસ નો આવે છે, એ તો ગંધો એ ના કે એ તો એનું શાકે સારું ના આવે. અને યાર તું મને સમજાવવા બેઠો છે.
અલે
અરે યાર બંદૂક, હું તને કેવો ધાર્યો તો ને તું કેવો નીકળ્યો યાર.
હા હા
તું મારો ભાઈબંધ છે
અરે આ તો ભાઈબંધ તો ખરા તો
અને તું યાર કોઈથી લેતા તને શરમે ના આવી.
એ તો વાડી ભાડે તો મીકતા ને.
આમ તને ખબર છે, હું પેલા ગેલ્યો મને હમણાં મળ્યો તો, કોઈ ઢોળ લઈને આવ્યો તો તે
હા એ તો ગેલે લઈ ગયો હતા ને,
એ ગેલ્યાને હું આપણા હારે એને ગાળો કાઢી અને એ આરો મને કહેતો હો કે મને તો તમારું કંકોડું ભાવતું એ નથી.
નહીં ભાવતી ને.
અને આ સોર તો આ ભાઈબંધ જ છે, કોને તો
હા તે અલે અલે જપો લે જપો, ભાઈ બંધ થઈને ના મરાઈ યાર. અરે.
અલે અલે, મારા હાન થેપારું પડી ગયું, પડી ગયું. અલે બસ બસ. અલે હો હો, મોટા ભાઈ, તમારો કંકોડો મારો તો કંકોડો ખાધીમાં આટલું બધું જોડ કરવાનું.
આમાં તું મારો ભાઈબંધ છે એટલે હું તને મારતો નહીં વધાર, પણ હાસુ બોલી જા.
આ તે આ તે કંકો તો આ વાડ તમારી છે.
આમાં તને ખબર નથી, આમાં પાછો તું એવું થઈને બોલે છે.
અમે કંકોડો ખાધો, એક ફળા ખાધો, એ ખાધો, અમે નહીં ખાઈએ.
પણ કંકોડો મારો જ છે ને.
હા, તમારો જ છે.
જો મારી વાત સાચી આવી ને, કેમ કે મારો કંકોડો છે ને એ હું હોઢું મને ખબર પડી જાય.
હા, એ ભૂંડના પેઠેમાં હોઠો છો.
અરે મને ખબર જ પડી જાય.
હારું તે
અને આજ પછી હોય આવતો નહીં કોઈ દન.
હા તે નહીં આવું તમારી ગાય અને તમારા ઓગણામાં પોયલો કરી છે.
આમાં આ તો તું મારો ભાઈબંધ છે અને મારો મિત્ર જેવો છે ને ખાસ મિત્ર છે પાછો મારો, એટલે હું તને આમ જવા દઉં છું.
હા હા, તે કંકોડો તાલો પણ હા, એક ફળા કંકોડો તાલો.
કંકોડાની તો હું કોઈને ભાઈબંધી કરતો જ નથી.
અલ્યા હા તે બસ.
અને આ તો મારી મારીને બીજો વાત ને સોતરો કાઢ નાખવત.
હા તે અમે નહીં આવીએ.
સારું તે આમ જો હેડો.
હારું હારું હારું, મારા હારું
જોવા કે આ સોર તો હું પેલા
મારી મજા બગાડી આલી આખી કંકોડો ખાવાની. કેટલી મહેનત કરી હતી, આખો ધણ ભમ્યો તને વારી વારી કંકોડો વેણે તો મારા મોટા બની લઈ લીધો. મારે ડુંગળી બટાકાનું શાક કરવું પડે. મારે હોતે બે ચાર લોટ ડોલ્યો પાણી ગરમ કરીને મેઠામાં ના એ ત્યાં તો થાક ઉતારે છે મારો. માર માર માર્યો એવો મારો કંકોડો કરી નાખ્યો.
આ કંકોડો ખાવો હોય ને તો કંકોડો વાવો પડે, એ તો વારી વારી વેલા ઘાલવા પડે. આ બસ કોકના ઈ ના જતું રવાય. આ હું કેટલા મહેનતથી હું વાઈ છે અને ઓય જ આવી જાય છે પાછા.